આજરોજ સાવરકુંડલા ટાઉનના શાંતિ સમિતિના નગરજનો, યુવાનો સાથે ગણપતિ સ્થાપન, વિસર્જન અને ઈદે મિલાદના તહેવાર અનુસંધાને આજે મિટિંગ લેવામાં આવી. તેમાં બંને સમાજના આગેવાનોએ અમને ખાતરી આપી છે કે અમારા બંને તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં, કોઈ પણ જાતના કલેશ વગર અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં પૂર્ણ થશે.
police સ્ટેશન અમારું, અને મેં પોતે જે અનુભવ કરેલા છે કે રાત્રિના કદાચ 2 વાગે, 12 વાગે ટાઉનને મેં ફોન કદાચ કોઈ બાબતમાં, ક્રાઇમ બાબતમાં કર્યા હોય તો આરોપીને ઇમિડિયેટલી પકડાણા છે, એવા અનેક દાખલા મેં જોયેલા છે.
સરસ.
મારો કહેવાનો મતલબ એટલા જ પૂરતો છે કે આપણી સાવરકુંડલા ટાઉન police સ્ટેશન ખૂબ એક્ટિવલી કામ કરે છે, એ સાવરકુંડલા માટે બહુ પોઝિટિવલી છે. આગામી દિવસોમાં 16 તારીખે મુસ્લિમ તહેવાર છે અને 17 તારીખે એનો ગણપતિ વિસર્જનનો તહેવાર છે. આ બંને તહેવારો અમારા જે અહીંયા સાવરકુંડલાના આગેવાન બધા ઊભા છે તેમને તમને અમે ખાતરી આપીએ છીએ કે સાવરકુંડલાના કોઈ પણ તહેવારોમાં કોઈ પણ પ્રકારનો ક્રાઇમ નહીં બને. અમે બધા જ સાથે મળી અને ઉત્સવને ઉજવી અને પરંપરાગત રીતે આ ઉત્સવને પૂર્ણ કરશું.
ઓકે.
police પોતાની રીતે ખૂબ સારી રીતે કામ કરે છે, તેમાં કોઈ શંકા જ નથી. અને સાવરકુંડલાના, હા, બીજી એક અગત્યની બાબત, મોટાભાગની બાબત એવી આપણા માટે બને છે કે કોઈ પણ પ્રકારનો ફેક વાયરલ મેસેજ હિન્દુમાં બનતો હોય કે મુસ્લિમમાં બનતો હોય, આ વાયરલ ખોટા મેસેજના કારણે ઇસ્યુ બહુ મોટા ભાગના બને છે.
યસ.
મોટા ભાગના જ્યાં જ્યાં ઘટનાઓ બની છે તે અંતે જોવામાં એ જ આવ્યું છે કે ફેક મેસેજ મળ્યો હતો, એના કારણે આ બધા ઇસ્યુ બની જતા.
હા હા, બની જાય.
એટલા માટે કોઈ પણ મેસેજ આપણામાં આવ્યો, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, આ ફેક મેસેજ આવે ત્યારે પહેલું પોલીસને જાણ કરવી, જેના કારણે
હા હા હા, વેરીફાઈ કરવા માટે police સાહેબ આવું છે, ખરેખર શું છે? હા,
આપણે જાણ્યા વગર એના મેસેજ આપણે ફોરવર્ડ કરી દેવો.
એને કોઈ પણ બીજી જગ્યાએ પ્રચાર પ્રસાર આપણે. અશોકસિંહ ગોહિલ, મુખ્ય મથક અમરેલી, હાલ તમારા ડિવિઝનના ચાર્જમાં છું. તાજેતરમાં જ આપણે ગણપતિનો ઉત્સવ અત્યારે ઉજવી રહ્યા છીએ, બરોબર? અને ટૂંક સમયમાં વિસર્જન પણ આવશે. સાથે સાથે મુસ્લિમ
એટલો જ કે શાંતિપૂર્ણ માહોલમાં જે કંઈ પણ પ્રસંગો ઉજવાય અને સારી રીતે ઉજવાય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને આટલી જે શાંતિ કાયમ માટે આપણી બની રહી છે એ રૂપે આજે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન થયું છે. ખાસ કરીને તમારા લોકોની જે અહીંયા મિટિંગમાં હાજર રહ્યા છો એ બધા તમામ આગેવાનો છો, તમારા લોકોની જવાબદારી વધી. બંને ધર્મના જે તહેવારો આપણે ઉજવણી થવાની હોય અને જિલ્લામાં આપણા સાવરકુંડલાની છાપ એના ધ્યાને લઈ રજાઓ પાડતા
તઈ શું કરવાનું? હું કોઈ દી આવતો જ નથી આમાં, આમાં નહીં આવવાનું.
મને એવું થયું કે એક વખત હું પણ મળું.
સરને એવું થયું કે આપણે આગેવાનોને, ગામના આગેવાનોને મળીએ તો આયોજન આમ તો કાલે
રેડી.
શાંતિ સમિતિનો લાભ મળે.
તો ગણપતિ વિસર્જન તો હા.
કાળિયા સર જૈન, હા. પછી આ એમનું ગ્રુપ છે, આ નિકુંજ, પછી આ બધા સંધિ સમાજમાંથી કોર્પોરેટર શ્રી.